Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને આશીર્વાદ આપો. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, આપ સર્વને આશીર્વાદ આપો. હાલેલુયા. એક બીજાને આશીર્વાદ આપતા આવો આપણે સાથે મળીને પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. હા, પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુની આરાધના કરતા આપણે આગળ વધીએ. પ્રભુનું પવિત્ર વચન જે આ માસમાં આપણને પ્રાપ્ત થયું છે, उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और ना कभी त्यागूंगा. I will never leave you. I will never run away from you. Praise the Lord. Hallelujah. પ્રભુનું વચન છે વાલા મિત્રો, એ સફળ થયા વગર વિશ્વાસ કરનારના જીવનમાં રહેશે નહીં. Praise the lord. અને જો તમે પ્રભુ પર ભરોસો કરો છો, વિશ્વાસ કરો છો, તો તમારે પણ ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. ઈશ્વરનું કાર્ય અને ઈશ્વરની કામ કરવાની રીત મનુષ્યના જેવી નથી, આપણી સમજ શક્તિની બહાર છે. તેમનો એક દિવસ હજાર દિવસ બરાબર છે. માટે આપણે આપણા જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પ્રમાણે આપણે આપણે બુદ્ધિ, આપણા જ્ઞાન અને ડાપણ પ્રમાણે આપણે ન ચાલીએ અને એમ વિચારીને દુઃખી ન થઈએ, મારા પ્રભુ મને જવાબ નથી આપતા, મારા પ્રભુ મારી પ્રાર્થનાઓ સાંભળતા નથી, મારા પ્રભુની પાસે કોઈ આયોજન નથી મારા માટે, કદાચ મને પ્રભુએ એકલી મૂકી દીધી છે, મારા પ્રભુએ મને એકલો મૂકી દીધો છે.
પણ વાલા મિત્રો, આજે સવારમાં જેઓ સર્વએ, જેટલા લોકોએ આજની સવારને દીઠી છે, આજે સવારમાં તેઓ પ્રભુની સંગતમાં છે. હું કહું છું, બધાના માટે તેમની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. Praise Lord, hallelujah. એક વખત બે અલગ અલગ શહેરમાં અલગ અલગ જગ્યાઓથી પ્રાર્થના થતી હતી. એક બેન એ પ્રભુમાં સેવા કરતા હતા, એકલા હતા. મમ્મી પપ્પા પ્રભુમાં ઊંઘી ગયા હતા, પણ પ્રભુનો સાથ છોડ્યો ન હતો અને વિશ્વાસુ જીવન તેઓ જીવી રહ્યા હતા. વિશ્વાસી રહીને પ્રભુની પાછળ ચાલી રહ્યા હતા. રોજ પ્રભુને પ્રાર્થના કરે, પ્રભુ મને પણ તમે કુટુંબવાળી બનાવો, લગ્નનો આશીર્વાદ આપો, મને પણ જીવન સાથી મળે, બાળકોનો પ્રેમ મળે. પ્રભુ મારી ઉંમર પસાર થઈ રહી છે. અને બીજી એક તરફ એક સુંદર નાનું પરિવાર, બે સરસ નાના બાળકો, દીકરો અને દીકરી, અને પતિ અને પત્ની. બહારથી દેખાતો પરિવાર ખુશ, અંદરથી બહુ દુઃખી હતો. પત્નીને બ્લડ કેન્સર હતું અને રોજે રોજ ધીમે ધીમે એ મોતની સમીપ જતી હતી. બહુ મોડું નિદાન થયું હતું. ચોક્કસ આપણા ઈશ્વરને બધું શક્ય છે. જે ઈચ્છા તેમની હોય એ પ્રમાણે થયા વગર રહેતું નથી. અને તેઓ પણ પ્રાર્થના કરતા હતા કે પ્રભુ મારા ગયા પછી મારા પતિનું ધ્યાન રાખે, મારા બાળકોને સંભાળે, પોતાની દીકરીને પોતાના દીકરા તરીકે રાખે, એવી કોઈ બેન મારા ઘરમાં આવે, મારા પતિની પત્ની બને અને મારા બાળકોની માતા બને.
બંને સ્ત્રીઓ, બહેનો અલગ અલગ જગ્યાએથી પ્રાર્થના કરતી હતી. સમય પૂરો થયો એક દિવસ અને કેન્સરવાળા બહેન પ્રભુ મૂંગી ગયા. પેપરમાં એમના પતિએ તેમની પ્રાર્થના સભા માટે સમય આપ્યો, ઈમેલ અને પત્ર વ્યવહાર માટે સરનામું આપ્યું. પેલા બેન જે ઈશ્વરની સેવિકા હતા, જે પ્રાર્થના કરતા હતા, એમણે એમની દ્રષ્ટિ એ જાહેરાત પર પડી, પણ તેમણે જોયું તેમને એક સંગત હતી, જઈ શકે એમ ન હતા. તેમણે પત્ર લખ્યો, દિલાસો પાઠવ્યો, ઈશ્વરના વચનો સાથે તેમને હિંમત આપી. પેલા ભાઈએ આભાર માનતા વળતો પત્ર લખ્યો. આમ પત્રની, ઈમેલની શરૂઆત થઈ. પેલા બેને પ્રાર્થના માટે આવવાના માટે ઈચ્છા જણાવી. તેઓ આવ્યા, ભાઈને મળ્યા જેમના પત્ની પ્રભુ મૂંગી ગયા હતા, બાળકોને મળ્યા અને થોડા દિવસમાં એ લોકો બધા એક મનના થયા અને બહુ આનંદ સાથે તેઓ સમય પસાર કરવા લાગ્યા અને એ કુટુંબ બંધાયું, લગ્ન થયા, બાળકોને એક પ્રેમાળ માતા મળી, ભાઈને પત્ની ફરીવાર મળી અને પેલા બહેનને પ્રેમાળ પતિ અને પ્રેમાળ બાળકો મળ્યા. પેલા બહેનને પણ ખબર નથી કે એમની પ્રાર્થનાનો ઉત્તર તેમને મળી ગયો છે, પણ તેઓ વિશ્વાસથી પ્રાર્થના કરતા હતા જ્યાં સુધી તેમનું જીવન પૂરું ન થયું ત્યાં સુધી. પણ આપણે જોઈ શકીએ છીએ કે તેમની પ્રાર્થનાઓ એળે ગઈ નથી. Hallelujah, praise the lord. કદી પ્રાર્થના કરવાનું વાલા મિત્રો પડતું ના મૂકીએ, દુખી ન થઈએ. આજે આ સમયે અત્યારે પણ તમારા અને મારા પ્રભુની પાસે મારા અને તમારા માટે શ્રેષ્ઠ યોજનાઓ છે. Hallelujah, praise the lord.
એક વિશ્વાસ સાથે આજે આપણે બધા આગળ વધીએ કે આપણા પ્રભુ આજે તેમની યોજનામાં આપણે માટે સગડું શ્રેષ્ઠ કરનારા છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, કેમ કે પ્રભુ તમે એકલા જ એવા ઈશ્વર છો જેની અમે સ્તુતિ કરી શકીએ છીએ. જેઓ સ્તુતિને પાત્ર છે, સ્તુતિને યોગ્ય છે, એવા તમે પ્રભુ છો. અને પ્રભુ તમે અમને મળ્યા છો, તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. રોજે રોજ પ્રભુ આભાર માનતા માનતા પ્રભુ અમે તમને મળવાના માટે આવીએ છીએ. ત્યારે પ્રભુ હજી ખાસ વિનંતી કરીએ છીએ, ઘણા સમયથી જે તમારા બાળકો આ નાની સંગતમાં ભાગ લઈ રહ્યા છે ને પ્રભુ તેમની પાસે ઘણી બધી યોજનાઓ છે. હા પ્રભુ, તેમની પાસે તેમના મનમાં ઘણી બધી વિનંતીઓ છે અને રોજ પ્રભુ એ વિનંતીઓ લઈને પ્રભુ તમને મળવા માટે આવે છે. અને પ્રભુ આજે અમે એવા તમારા બાળકો માટે આજે સવારમાં અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ, કે જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે અને જેઓ રોજ તમને હાંક મારી રહ્યા છે પ્રભુ, સર્વ માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તેઓના હકમાં તમે પ્રાર્થના સાંભળો, તેમની અરજ પ્રભુ તમે સાંભળો.
પ્રભુ, તેમનો વિશ્વાસ વધે તેના માટે તમે તેમની પ્રાર્થના સાંભળો. પ્રભુ, તેઓ બીજાને માટે સાક્ષી રૂપ અને નમૂના રૂપ બને તેના માટે તેઓને હકમાં, તેમના હકમાં તમે પ્રાર્થના સાંભળો. અને પ્રભુ, બીજી ઘણી બધી પ્રજા, અન્ય વિશ્વાસીઓ જુએ, સાંભળે કે તમે અમારા એ જ ઈશ્વર છો જે આજે પણ અમારી પ્રાર્થના સાંભળીને ઉત્તર આપો છો. જેમણે કહ્યું, તમે જે કંઈ મારે નામે માગશો તે તમને આપવામાં આવશે. જેમણે કહ્યું કે હજી સુધી તમે મારે નામે કંઈ માગ્યું નથી, માગો એ તમને મળીને તમારો આનંદ સંપૂર્ણ થાય. પ્રભુ, જેઓ માંગી રહ્યા છે આજે સવારમાં, બધાના હકમાં અમે મધ્યસ્થતા કરીએ છીએ. જેમ અને જે પ્રમાણે તેમની જરૂરિયાત છે એ પ્રમાણે તમે તેમને આપજો પ્રભુ. ક્યાંક લગ્નના આશીર્વાદની જરૂર છે, ક્યાંક બાળક ધનના આશીર્વાદની જરૂર છે, તો ક્યાંક પ્રભુ તેમના જોબ આશીર્વાદિત થાય, તેમના બિઝનેસ આશીર્વાદિત થાય, લોન મળે, મકાન મળે, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, તેના માટે વિનંતી છે. તો ક્યાંક જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય તેના માટે તેમની અરજ છે. ક્યાંક વિદેશ જવું છે પ્રભુ, તેના માર્ગો તમે ખુલ્લા કરો. ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે, નોકરી કરવાના માટે સગળા રસ્તા ખુલ્લા કરો. તેમના પર કોર્ટ કેસ ચાલી રહ્યા છે પ્રભુ, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે, તેમાંથી તેમની વિનંતી છે કે તેમને છોડાવી લેવામાં આવે, તમારી કૃપા થાવ પ્રભુ. ક્યાંક માદા શરીરો છે, જાત જાતના નામોના રોગો તેમના શરીરમાં છે, જાત જાતની તકલીફો છે, ભિન્ન ભિન્ન પ્રકારના રોગ છે પ્રભુ, બધામાંથી વિશ્વાસ કરનાર સાજા થાય એવું તમે થવા દો પ્રભુ. તમારી ઓળખ પણ મળે, તમારું નામ મળે, તમારી સંગતિ મળે. અને પ્રભુ, તેમના બોલવા દ્વારા, તેમની પ્રાર્થના દ્વારા તેઓ એ પ્રમાણે જીવનમાં થયેલું જોઈ શકે એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, અમે પણ મિનિસ્ટ્રી તરીકે તમારી આગળ નમેલા છે અને જે ઘણા બધા સેવાઓ કરે છે તેઓને માટે પણ મધ્યસ્થતા કરશે. દરેકને માટે પ્રભુ તમે પ્રાર્થના સાંભળજો પ્રભુ. દરેક પ્રભુ જેઓ તમારી આગળ નમેલા છે અને તમારી સેવા કરે છે પ્રભુ, એમની સેવાઓને સફળ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે આભાર માનું તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.